નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી ભાઈઓ પરપ્રાંતમાં મજૂરી અર્થે અને ભાગ અર્થે, ખેતીના ભાગ અર્થે કરીને હિજરત કરી અન્ય પ્રાંતમાં શ્રમ શ્રમ કરી અને રોજગાર મેળવવાનો પ્રયાસ કરે છે. તેવો જ એક બનાવ. એમાં ઘણી વખતે એવું પણ બને છે કે છેતરપિંડીનો ભોગ બને છે. ત્યાં પૈસા આપવામાં આવવાથી ઘણી વખતે તમને માર મારવામાં આવે છે અને સરઘસો પણ કાઢવામાં આવે છે. એમને ત્યાંથી એ પ્રકારે જલીલ કરીને, એમને બદનામ કરીને ત્યાંથી પરત એમના વતન ખાતે મોકલી આપવામાં આવે. હવે અનેક કિસ્સા છે. એવા કિસ્સાઓમાં કેટલાક પરિવાર તો ત્યાં ગુમ પણ થઈ ગયા છે, જેનો આજે પણ અતો પતો નથી. ભૂતકાળમાં પણ આપણે વાત કરી છે, કવાંટ તાલુકાના જે બૈડિયા કરીને ગામ છે તેનું પરિવાર ગુમ થઈ ગયું. એવા કેટલાય પરિવારોના કેટલાય મેમ્બર્સ છે, સભ્યો, એ આજે મળતા નથી. એ સાથે એક નવો સવાલ આવીને જેતપુર પાવી તાલુકાના સટુન ગામના ભાઈ છે, અત્યારે સવારે સાત વાગ્યા છે અને મારે ઘરે આવ્યા છે. તેઓની ફરિયાદ છે કે એમને એક જગ્યા પર આ રીતે હિજરત કરી, ઘર પરિવાર છોડી, પરિવાર સાથે, એમની સાથે આ માસૂમ બાળકો પણ છે, તમે જુઓ, અને એ લઈને આવ્યા છે અને એમની સાથે અન્યાય થયો છે. એમને આ અંગે ફરિયાદ કરવા માટે અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એમની મુલાકાત કરી એમનો અવાજ છે વિવર્ધિત કરવા માટે પણ તેઓ પ્રયાસ કરવાના છે. આપણે જે એમની વાત છે તે પહેલાં સાંભળીએ, શું કહેવા માગે, શું પ્રશ્ન છે તમારે, શું કહેવા માગશો?
અમારે કંઈ નહીં, ભાગનો છે તે નિર્ણય મળી જાય એવું માંગ છે અમારે બીજું.
તમારી સાથે શું બનાવ બન્યો છે, શું કહેવા માગશો? તમે ક્યારે ક્યાં ગયા હતા ખેતી કરવા માટે, એ આખું વર્ણન શરૂઆતથી કરો.
હા, મોડાસા ગયા હતા અમે ખેતી કામમાં. ભાગ તો બટાકાનો ભાગ દસમો ગઈનો અને મગફળીનો, સોયાબીનનો, ચણાનો છઠ્ઠો ભાગ ગઈનો.
હા
એ મેં હિસાબ કરીને પૈસા બધો બિલ મેં ખોટું ખોટું ચડાવી દીધું અને ચોવીસ હજાર રૂપિયા મારે ઉપર આલવાના થયા.
હા હા. કઈ આ જે પાક છે, કુલ દરેક અલગ અલગ પાકનું કુલ કેટલા વીંગા ખેતી હતી એકર?
એ પ્રમાણે પિસ્તાલીસ વીઘા ખેતી હતી એમ.
આ બટાકાના કેટલા, ચણાના કેટલા અને આના અલગ અલગ કહો.
બટાકાના દસ વીઘા જેવું હતું એ ચના અને બટાકા લગભગ બાવીસ ત્રેવીસ વીઘા અને સોયાબીન હતું દસ વીઘાનું, મગફળી હતી.
અચ્છા, તમે ક્યારે ગયા હતા ત્યાં?
પાંચમા મહિનાની તેર તારીખે, આ એક વર્ષ થઈ ગયું પાંચમા મહિનાની.
ગયા વર્ષની વાત છે, એટલે લગભગ ચૌદેક મહિના થયા ને.
હા, ગયા વર્ષની આ પાંચમા મહિનામાં પાસે.
આજે આજે તો જુલાઈ મહિનો છે, આ બે હજાર પચીસનો.
હા
તમે બે હજાર ચોવીસમાં મે મહિનામાં ગયા હતા, હે ને, તેરમી મેથી,
હા, ચોવીસ મે જતા. હા, અને મજૂરી કરી અઢીસો રૂપિયા હાજરી કરી.
બરાબર. પછી તમે ત્યાં ગયા, તમે કઈ પૈસા પૈસા આપ્યા છે, ખર્ચો
પૈસા હા આપેલા, ખાધો ખર્ચો આપ્યો ને સિત્તેર હજાર રૂપિયા મેં ટ્રેક્ટરનો હપ્તો નખાયેલો.
કેટલા આપ્યા હતા? અચ્છા, પછી તમારે આ ખેતીવાડી તમારી પતી કે પછી કઈ હિસાબ કર્યા તો શું કીધું?
હિસાબ કર્યો તો કે બટાકાનો બિલ હજુ આવેલો નહીં મેં એમ, બિલો બધો આવી ગયેલો, આખું વરસ થઈ ગયું તો સુધી તો કે પૈસા હજુ આવ્યા નહીં એમ કહીને મન મન અત્યારે હિસાબ કર્યો તો બધું એ હિસાબે બધું ગોટાળો જ કર્યો, બધું ખોટું કર્યું.
હા, કુલ હિસાબ કેટલો થાય છે?
આડત્રીસ લાખની આસપાસ
અચ્છા, અને એમાંથી તમારા લેવા યોગ્ય કેટલા પૈસા થાય, હિસાબ કર્યો?
હિસાબ કર્યો, પણ તે ચોખ્ખું કીધું ને આલાથી આલા એવું કહેશું કે તારે ચોવીસ હજાર ટુ ટાઈમ કીધી દીધું. બસ
આડત્રીસ લાખમાંથી તમારા ભાગ કેટલા આવે એમ તમે કેટલું અપેક્ષા રાખો છો?
ત્રણ સાડા ત્રણ લાખની આસપાસ આવે.
હે ને, ત્રણ સાડા ત્રણ લાખ રૂપિયા મળે.
હા, દસમો ભાગ ગણે તોય, દસમો ભાગ બટાકાનો ગણે ને તોય ત્રણથી સાડા ત્રણ લાખ રૂપિયા આવે.
હે, દસમો ભાગ ગણે તો બરાબર. પણ તમને આપ્યા નથી, તમને એટલા આપે તો સંતોષ છે.
નહીં આપ્યા ચોવીસ હજાર રૂપિયા મારી જોડે. હા, ચોવીસ હજાર રૂપિયા મારી જોડે લેવાના કાઢ્યા એટલે
બરાબર. તો તમે ત્યાં આટલા વખત ત્યાં રહ્યા તો તમે ત્યાં શું બીજી રીતે એમને આજે એમની સાથે કોઈ વ્યવહાર તો થયા હશે, વાતચીત થઈ હશે, તમને કોઈક ત્યાંથી નીકળ્યા તો શું કંઈ વાત કરી?
તો કઈ વાત નહીં કરી, ખાલી એમ જ ત્યાંથી સારું જાઓ એમ કીધું હતું, પાંચસો રૂપિયા આપી દીધા ભાડું બસ.
કુલ કેટલા રૂપિયા તમારે સિત્તેર હજાર આપ્યા છે?
હા, અને પાંચસો રૂપિયા ભાડું આવેલું આ વાતે.
પાંચસો ભાડું આપ્યું ત્યાં, પછી કશું આપ્યું નહીં વધારે.
હા, પાંચસો રૂપિયા ભાડું આપ્યું હતું, કશું નહીં આપ્યું. હા,
અચ્છા, તમે આ અંગેથી જે બનાવ બન્યો તમારી સાથે તે અંગે પછી તમે કોઈને વાત કરી?
કોઈને વાત નહીં કરી પછી.
આદિવાસી તમારા જે એ છે આગેવાનો, કાર્યકરોને, ગામના લોકોને,
ના, એમને હા કાર્યકરને વાત કરેલી મેં તો સારું કરીએ એમ કીધેલું, પણ હજુ કંઈ અત્યાર સુધી.
તમારા સટુન ગામના સરપંચને બધાને,
હા, સરપંચને નહીં વાત કરી, અમારે પેલા સુરેશભાઈ કે છે ને એમને અમારા કાર્યકર, એમને મેં વાત કરી હતી તો કે સારું પછી કરીએ એમ કીધું, પણ એવી નવરા નહીં આવી.
એમણે શું કીધું? કેટલા દિવસથી તમે આવ્યા છો?
મારે પાસે બાર તેર દાડા થયા, તેર દાડા થયા.
બાર તેર દિવસ થયા.
હા, બસ
પછી તમે ત્યાંથી આવ્યા પછી કોઈ કાર્યવાહી કશું પણ કર્યું ખરું?
કંઈ નહીં કર્યું.
તો પછી તમારી સાથે અન્યાય થયો તો તમારે જ કાર્યવાહી કરવી પડે ને સાહેબ.
હા, કરવું પડે, પણ અત્યારે હું મેં કેમ
તમને ખબર નથી હું કરવાનું.
પૈસા નથી અને ખબર નથી.
ખેતી કરવા માટે તમે ત્યાં ગયા હતા, કેટલા જણ ગયા હતા?
અમે ખાલી બે જ જણ ને બે છોકરા.
તમે ને તમારી પત્ની.
હા, પત્ની.
તમારું શું નામ?
મુકેશ રાઠવા મુકેશભાઈ ગેમાભાઈ સટુન.
આખું નામ? કયું ગામ? જેતપુર પાયું બાર સટુન.
હા, બાર સટુન.
અચ્છા, અને આ બાળકો
બાળકો તો હાર્યા હતા, નિશાળે ભણવા જતા હતા.
ત્યાં રહેતા હતા?
હમ
ભણવા એમને મૂક્યા હતા કે પછી કયું ધોરણ ભણે?
હા, ભણવા મૂક્યા હતા અમે. આ એક બીજામાં છે ને આ પેલી નાની છોકરી છે પહેલામાં છે.
અચ્છા, શું નામ છે એમને?
આનું કુશેન્દ્ર ને આનું ધ્રુવિકા.
અચ્છા, પછી હવે ત્યાંથી ત્યાં આવતા રહેતા તો દાખલા લઈને આવ્યા કે પછી હજુ બાકી છે બધું?
દાખલા લઈને આવ્યા, લેતા હતા એલા.
સ્કૂલના દાખલા લઈ લીધા, લિવિંગ સર્ટિફિકેટ હવે અહીં દાખલ કરવાના.
હા, લઈ લીધા. હા હા હા, અહીં દાખલ કરવા છે.
તો હવે જે આ બનાવ બન્યો પછી હવે તમે શું કરવા માગો, શું કહેવા માગો છો?
આવવાનો ચેતી નહીં નહીં મળે એવું હિસાબ આપી દેવું.
હિસાબ આપી દે, પણ એમ તેમ તમે ત્યાંથી હિસાબ લીધા વગર આવ્યા છો, તો હવે તમે જ્યારે બોડેલી લાઈવ પર આપણે ડિસ્કસ કરીએ તો તમને કેવી રીતે તમને હિસાબ આપી દે એવી અપેક્ષા રાખો છો?
અમે કોઈ ધારાસભ્યને કે પછી સંસદ સભ્યને મળીએ
હા, તમે આગેવાનોને મળો, લોક આગેવાનો છે, આદિવાસી આગેવાનો છે, અને તેઓ પણ મદદ કરશે ને જરૂર પડે તો અમે પણ તમારો અવાજ વિવર્તિત કરવા માટે, એમ્પ્લિફાય કરવા માટે તૈયાર છે.
હા
આપણે આ વાત સાંભળી. શું નામ કીધું તમારું?
રાઠવા મુકેશભાઈ ગેમાભાઈ.
હા, આ આપણા રાઠવા બંધુ છે અને સટુન ગામના છે, જપુર પાવી તાલુકાનું સટુન. આમ તો ત્યાં સુખી ડેમનું પાણી મળતું હોય છે, પરંતુ એમની પાસે તમારી પાસે ખેતીની વાડીની જગ્યા નહીં?
હા, પાણી છે છે જમીન થોડીક એમ, પણ આ શું કે પેલું ઘરનો ખેતી કરીએ, પણ અત્યારે પેલું ખર્ચ આવે એમ કરીને બહાર નહીં જઈએ એમ.
તે નહીં કરતા તમે ખેતી? બહાર વધારે પૈસા મળશે એમ કે.
હા હા, પાંચ પચીસ રૂપિયા મળે તો વળી ગુજારણ ચાલે.
બરાબર. કેટલી ખેતી તમારી જગ્યા છે?
અમારે જમીન ખાલી બે અઢી એકર છે.
બે બે વીંગા, બે એકર છે.
બે, હા, બે અઢી એકર છે, એકડ. હમ
તો બે એકર તો પૂરતી ના થઈ રે?
પૂરતી થઈ રહે, પણ ડુબાનમાં જઈને ને બીજી એવું છે, ડુબાનમાં છે બીજી.
હે, ત્યાં તમે જે ખેતી કરતા હતા તો ત્યાં સિંચાઈ પદ્ધતિ કયા પ્રકારની હતી?
સિંચાઈ પદ્ધતિ તો ડાયરેક્ટ કુવામાંથી પાણી બહાર કાઢીને
એટલે કયા એમાં પેલું ડીપ ફરો કયા પ્રકારનું હતું કે પછી ડ્રીપ ઇરિગેશન હતું?
ડ્રીપ વાળું. હા, ડ્રીપ ડ્રીપ હા, ડ્રીપ.
ડ્રીપ ઇરિગેશન હતું.
હા, ડ્રીપ.
અચ્છા, પાણીની પાણીની ફૂલ પાણી આવતું હતું, પણ તમે રાત દિવસ મહેનત કરતા હતા તમે કે પછી થોડોક જ ટાઈમ એવું?
હા, ફૂલ પાણી, નદીનું પાણી એટલે કુવામાં પાડે, કુવામાંથી પછી પાછા. હા, રાત દિવસ, રાત દિવસ. હા, સતત, એટલે કાંઈ એમ રાત દિવસ મહેનત કરી એમ.
બરાબર
ભલે એ શેઠ બહાર નાહી જાય ને તો જાતે મેં ખેતી બધી સંભાળી લીધી.
બરાબર. તમે કોઈ મેસેજ આપવા માગશો કે ભાઈ તમારા સમાજના લોકોને કે આગેવાનોને કે ભાઈ આ રીતે મારી સાથે અન્યાય થયો છે, કે શું કહેવા માગશો?
તો હા, તે વાત કરવાની છે ધારાસભ્યને, કોઈ સંસદ સભ્યને.
આ બોડેલી લાઈવના માધ્યમથી, આ વિડીયોના માધ્યમથી તમે કોઈક તમારા સમાજના કે તમારા મિત્ર મંડળને કે કોઈ મેસેજ આપવા માગો છો, કંઈ કહેવા માગો છો? શું કહેવા માગો છો?
ધારાસભ્ય એટલું વિચારે કે
તમને મદદ કરે તો કોઈ તમને બધી રીતે મદદ કરે એવી વાત છે ને?
મદદ કરે થોડીક. હા, સાથ સહકાર આપે. હા, સાથ સહકાર આપે તો વળી હિસાબ થઈ જાય. તો છોકરા નાના છે એટલે વળી.
હા, કેટલી કેટલી ઉંમર છે છોકરાઓની?
છોકરાની આ છોકરાને આઠ વર્ષ ને છોકરીને છ વર્ષ.
તમારી ઉંમર કેટલી?
મારે બત્રીસ વર્ષની આસપાસ.
તમારા પરિવારમાં કોણ કોણ છે બીજું?
મારી મમ્મી છે, મારા પપ્પા છે.
અને ભાઈઓ બહેનો કેટલા ભાઈ?
ભાઈ છે એક, બે જ ભાઈ અમે.
બે ભાઈ અને બહેનો?
હમ ચાર બહેનો.
એવું છે. એ બીજા બધા પરણેલા છે કે ઈયા શું કરે છે?
હમ હા, બધાને લગ્ન થઈ ગયું. કંઈ નહીં, બધા પોતપોતે બહાર જ મહેનત કરે છે.
બહાર મજૂરી કરે. એ ક્યાં જગ્યા પર છે?
એક બોડેલી છે આપણે અહીં તો કડિયા કામ.
છૂટી મજૂરી કરે, છૂટક.
હા, છૂટી, હા, છૂટક ખેતીવાડી એમ નહીં.
આ રીતે ખેતીવાડી નહીં કરતા ભાગે, હે ને?
હા, કડિયા કામમાં છે.
કડિયા કામ.
હમ.
કંઈ વાંધો નહીં. આ આપણે વાત સાંભળી, આદિવાસી ભાઈ છે અને એમને જે પ્રશ્ન છે, બાળકો પણ છે, એ નજીક આવતો રહે બેટા. હા, આ જે પરિસ્થિતિ સર્જાય છે અને જે રીતનો આખો મામલો સામે આવ્યો છે કે લોકો ખેતીવાડી કરવા માટે બહાર જાય, પરપ્રાંતમાં જાય, અને એવો ને એવું હોય છે કે ખૂબ જ રૂપિયા મળશે અને એમ ત્યાં જાય એટલે બસ ત્યાંથી લોકો ગાડીઓની બી અને બાઇકો લઈને માલિક થઈ જાય એ પ્રકારની બધી વાતો જ્યારે વહેતી હોય છે તો લોકો કોમ્પિટિશન પણ કરતા હોય છે કે પેલો ફાવી ગયો ને મેં રહી ગયો. એ લાઈનની અંદર તમે જુઓ કે આ જે રીતે આ મોડાસાના એક ખેડૂતને ત્યાં, આપણે ખેડૂતનું નામ એટલે નથી બોલતા કારણ કે ફરિયાદ હજુ થઈ નથી, લીગલ મામલો બન્યો નથી, એટલે કેટલાક પેરામીટર્સ એવા હોય છે જેના લીધે આપણે વાત એમનું નામ ઉલ્લેખ કરી શકતા નથી કે જેણે અન્યાય કર્યો. એ ફરિયાદ કરશે, એફઆઈઆર થશે, કાનૂની પ્રક્રિયા થશે, એમને સપોર્ટ કરશે આદિવાસી સમાજ. ત્યાર પછી જે મામલો બદલાશે ત્યાર પછી આખી પરિસ્થિતિ જુદી થશે, ત્યાર પછી આપણે એના નામજોગ પણ બધી વાત કહીશું. પરંતુ અત્યારે જ્યારે પ્રારંભિક વાત છે તો એમણે પણ જે વાત કીધી એ અમારી ફરજનો ભાગ છે કે એમની વાત એમ્પ્લિફાય કરવી. સવારમાં સાત વાગે મારે ઘરે આવ્યા, જો અમે જે પથારીમાં હતા એમણે ઉઠાડ્યા અમને, મેં કીધું હવે આદિવાસી ભાઈ છે, એમની સમસ્યા લઈને આવ્યા છે, અમારી પણ ફરજ છે. જો એ સવારે અર્લી મોર્નિંગ ઉઠીને આવ્યા હોય અને એમનું આ રીતે રોજ ઊંઘ હરામ થતી હોય તો આપણે પણ આ રીતે એમને હેલ્પ કરવા માટે કરવું મદદ કરવી જોઈએ. અને અમે અપીલ કરીએ છીએ એમના સમાજના આગેવાનો, કાર્યકરો સૌ કોઈ એમના આ પ્રશ્નને સમજે. સટુન ગામના પણ જે આગેવાનો છે એ લોકો પણ આ બાબતને એમની સાથે રહી શું વાત છે ખરેખર, જો એમને અન્યાય થયો જ હોય તો તેમને મદદ કરવી પણ એટલી જરૂરી છે. Thank you.